હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. આજે હું તમારી સાથે શેર કરું છું નાયલોન પૌંઆનો રજવાડી ચેવડો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો શરૂ કરીએ. એના માટે નાયલોન પૌંઆ લઈ અને તેને સારી રીતે ચાળી લેવા. આવા પેપર પૌંઆ આવે છે જે બજારમાં મળે છે પેકેટ, તે લાવી અને તેને સારી રીતે ચાળી લેવા. તેને ચાળવા ખૂબ જ જરૂરી છે. ચાળીએ એટલે નીચે જે કચરો હોય કે જે કંઈ પૌંઆનું અધકચરો ભૂકા જેવું હોય તે બધું નીકળી જશે. ચાળી અને તેને આપણે સાઈડમાં મૂકી દઈએ. પછી આગળની પ્રોસેસ કરીએ. તેના માટે એક મિક્સર જાર લેવાનું છે. પહેલાં આપણે એક મસાલો બનાવવાનો છે. તેના માટે 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. એને મિક્સરમાં તમારે મસાલો કરી લેવાનો છે. આ મસાલો તૈયાર થઈ જાય પછી આપણે કઢાઈમાં તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે તેલમાં આપણે મીઠું નાખવાનું છે, અડધી ટીસ્પૂન. તેલમાં મીઠું નાખીશું એટલે જે આપણે એમાં તળીએ તેમાં મીઠાની જે ખારાશ છે એ બેસી જશે. પછી તેમાં આપણે મરચાં તળવાના છે. મરચાં તમારે જેવા લેવા હોય એવા લઈ શકો, મોળા, તીખા અને જેવા તેને સમારવા હોય તેવા સમારી શકો, ગોળ, લાંબા. મેં અહીંયા લાંબા મરચાં સમાર્યા છે અને તેને એકદમ ક્રિસ્પી તળવાના છે. એકદમ ક્રિસ્પી મરચાં તળવા જરૂરી છે, કારણ કે જો આપણે પછી તે ચેવડામાં નાખીશું તો જો ક્રિસ્પી નહીં હોય મરચાં તો ચેવડો હવાઈ જશે. માટે તેને એકદમ શાંતિથી સરસ ક્રિસ્પી તળી લેવા. મરચાં તળાય પછી એ તેલમાં આપણે શિંગદાણા તળવાના છે. અડધો કપ શિંગદાણા છે. શિંગદાણા સરસ તળાઈ જાય પછી તેને કાઢીએ અને તેમાં આપણે કાજુના ફાડા તળવાના છે. આ 1/4 કપ કાજુના ફાડા છે, તેને પણ સારી રીતે તળી લેવા. કાજુના ફાડા નાખતા તરત જ તે ગુલાબી થવા માંડશે એટલે તેને કાઢી અને તરત પછી તેમાં સૂકું ટોપરું છે તેને સ્લાઇસ કરી અને એ પણ 1/4 કપ છે, તેને પણ તળી લેવા.
એ તળાઈ જાય પછી એમાં આપણે એક અડધો કપ દાળિયા તળવાના છે. જે દાળિયાના ફાડા આવે છે તે એ તળાઈ જાય પછી એમાં આપણે લાલ સૂકી દ્રાક્ષ નાખવાની છે. તે મેં 1 ટેબલ સ્પૂન લીધેલી છે. આ બધી વસ્તુ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. પછી તેમાં સૂકા લીમડાના પાન તળવાના છે. આને પણ એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. એ તેલમાં નાખતા તરત જ ક્રિસ્પી થઈ જશે. લીમડાના પાન તળાઈ જાય પછી તેને પણ તેલમાંથી કાઢી લેવા. હવે આપણે પૌંઆ શેકવાની પ્રોસેસ કરીશું. પૌંઆ આપણે શેકીએ એટલે કઢાઈ મૂકી અને ગેસ ચાલુ નથી કરવાનો. પહેલાં કઢાઈ મૂકી અને તેમાં પૌંઆ નાખી અને તેની ઉપર આપણે મીઠું નાખવાનું છે અડધી ટીસ્પૂન. આ પ્રોસેસ જરૂરી છે, કારણ કે જો આ પ્રોસેસ નહીં કરીએ અને ગેસ ચાલુ કરી કઢાઈ ગરમ કરી અને પૌંઆ શેકીશું તો તરત ગરમ કઢાઈમાં પૌંઆ નાખીશું તો પૌંઆ તરત શ્રિંક થવા માંડશે. એટલે પછી ગેસ ચાલુ કરવો. અને હવે એકદમ ધીમા તાપે મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને સારી રીતે શેકી લેવાના છે. પૌંઆ ધીમે ધીમે શેકતા જશું એમ એમ એ ક્રિસ્પી થતા જશે અને આ પૌંઆ શ્રિંક નહીં થાય. આવી રીતે પૌંઆ શેકી લેવા. જો ગેસ ચાલુ કરીને આપણે પૌંઆ શેકીએ, કઢાઈ ગરમ હોય ને એમાં પૌંઆ નાખીએ તો પૌંઆ આમ વળી જાય છે, એટલે આ પૌંઆ વળી નહીં જાય. હવે પૌંઆ શેકાઈ જાય પછી આપણે જે તળેલું તેલ હતું એ તેલ એક આવી રીતે પેનમાં લઈ વઘારિયામાં કે એમાં અને પછી એને પાછું ગરમ કરવાનું છે. એ એકદમ સરસ ગરમ થાય પછી તેમાં અડધી ટીસ્પૂન હળદર અને 1/4 ટીસ્પૂન હિંગ નાખી અને વઘાર તૈયાર કરવાનો છે. પછી પૌંઆ એક મોટા વાસણમાં લઈ અને આ તેલ એની ઉપર ચમચીથી રેડતા જવાનું છે. પહેલાં ચમચીથી થોડું થોડું રેડી દેવું અને પછી થોડું વધારે તેલ રેડી અને પૌંઆને મિક્સ કરી લેવાના છે. આવી રીતે ચમચીથી રેડતા જવું. જો સામટું રેડી દઈશું તો એક જ જગ્યાએ બધા કલર આવી જશે પૌંઆનો, એટલે પહેલાં બધે ચમચીથી રેડી દેવું.
અને પછી પૌંઆને થોડા મિક્સ કરવાના છે. પૌંઆ થોડા મિક્સ થાય પછી આપણે જે મસાલો બનાવ્યો છે મીઠું, ખાંડ અને આમચૂર પાવડરનો, તે મસાલો અડધો આમાં નાખવાનો છે અને પછી તેને પાછા સારી રીતે મિક્સ કરવાના છે. હવે જે વધારાનું તેલ છે એ નાખી અને પછી પાછા તેને સારી રીતે મિક્સ કરી લેવું. હવે આ મિક્સ થઈ જાય પછી આપણે જે બધી તળેલી વસ્તુ છે, સિંગદાણા, દાળિયા, કિશમિશ, કાજુ, લીમડો, ટોપરું, તે બધું નાખી દેવું અને તેની ઉપર જે અડધો વધેલો મસાલો છે એ પણ નાખી દેવો અને પછી સારી રીતે તેને મિક્સ કરી લેવું. આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આવી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. બધું નાખી અને સરસ રીતે મિક્સ કરી લેવું. Thank you for watching.